નમસ્કાર મિત્રો, તારીખ છે પંદર ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. આવકો ધીમી ગતિએ સુધારો જોવા મળ્યો છે અને ખાસ કરીને અત્યારે ડુંગળીની મોટી પ્રમાણમાં આવકો નોંધાઈ રહી છે. ડુંગળીની આવકો આગામી એક સપ્તાહની અંદર હજુ પણ વધવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને અત્યારે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને દિવાળીના તહેવારના કારણે મોટાભાગના માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે. બંધ રહેવાના કારણે ડુંગળીના મોટી પ્રમાણમાં દિવાળી બાદ આવકો નોંધાય તેવી શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને અત્યારે ડુંગળીના ખેડૂતો ડુંગળી કાઢવા તરફ જઈ રહ્યા છે અને આગામી દિવસોની અંદર ડુંગળીનો પાક બજારમાં ઠલવાશે અને તેના કારણે ભાવમાં પણ આપણને મોટો ઉછાળો જોવા મળી શકે છે અને ડુંગળીની જે વેચવાલી છે તે પણ વધી શકે છે. ખાસ કરીને હવે દિવાળી બાદ આવકો ઝડપી વધવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં કોઈ મોટી ડિમાન્ડ આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આ સિવાય ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા બજારોમાં અત્યારે જોવા મળતા નથી. ગોંડલની અંદર આઠ હજાર કટ્ટાના વેપારો સામે એંસી રૂપિયાથી બસો ને સાસઠ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં પાંત્રીસો કટ્ટાના વેપારો સામે સાઠ રૂપિયાથી બસો ને ચાલીસ રૂપિયા, મહુવામાં લાલ ડુંગળીના તેતાલીસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો ચોસઠ રૂપિયાથી ત્રણસો ને સાત રૂપિયા જોવા મળ્યા હતા અને સફેદની જે પાંચસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકાણું રૂપિયાથી એકસો ને સાસઠ રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધવાની સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને દિવાળી બાદ મોટા પ્રમાણની અંદર ડુંગળીની આવકો બધા યાર્ડની અંદર નોંધાવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.